વિરમગામ પાસે આવેલા વીરપુર પાંજરાપોળ ખાતે સમસ્ત મહાજન દ્વારા ત્રિદિવસીય પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. વિરમગામ પાંજરાપોળ સંચાલિત વીરપુર વીર પાંજરાપોળ ખાતે 1200 એકર બંજર જમીન પર ઘાસનું વાવેતર તેમજ 5000 દેશી વૃક્ષનું વાવેતરનું ભગીરથ કાર્ય શરૂ કરાયું. ગુજરાત સરકારની હરિયાળી ક્રાંતિના અભિયાનમાં ગૌમાતા પર્યાવરણ જમીન સંરક્ષણ અંતર્ગત વિરમગામ પાસે આવેલા વીરપુર પાંજરાપોળ ખાતે 1200 એકર જમીનમાં ઘાસનું વાવેતર તેમજ વિશાળ પાણી સંગ્રહ માટે બે વિશાળ તળાવ બનાવીને વિકસાવવાનું કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. ઉપરાંત 5000 દેશી વૃક્ષનું વાવેતરની પણ કામગીરી હાથ ધરવામાં આવી છે. વીરપુર પાંજરાપોળમાં આશરે 2700થી વધુ અબોલ પશુઓનું લાલન પાલન થઈ રહ્યું છે. આજથી પ્રારંભ થયેલા ગૌમાતા પર્યાવરણ હરિયાળી ક્રાંતિ માટે શિબિરનો પ્રારંભ કરાયો હતો, જેમાં સમસ્ત મહાજન ટ્રસ્ટી અને એનિમલ વેલફેર બોર્ડ ઓફ ઇન્ડિયાના સભ્ય ગિરીશભાઈ શાહ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ભારતના પર્યાવરણ પ્રમુખ ગોપાલ આર્ય, આરએસએસ ગૌ સેવાના અખિલ ભારતીય સંયોજક અજીત પ્રસાદ મહાપાત્રજી, ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ વર્ષાબેન દોશી સહિત વિરમગામ શહેર સહિત પંથક અને રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાંથી મહાવીર જીવદયા મંડળના સભ્યો, આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો શિબિરમાં જોડાયા હતા.
ગિરીશભાઈ, આજનો જે વીરપુર ખાતે આ કાર્યક્રમ, શું રહ્યો કાર્યક્રમ અને આપની શું માંગ છે?
પ્રણામ. હું ગિરીશ જયંતિલાલ શાહ, મેનેજિંગ ટ્રસ્ટી, સમસ્ત મહાજન. આજે અહીંયાની વિરમગામની વીરપુર વીડમાં ભારતભરની વિવિધ ગૌશાળા પાંજરાપોળના ટ્રસ્ટીઓ ઉપસ્થિત થયા હતા. 3 દિવસનું આંતરરાષ્ટ્રીય સંમેલન, કેવી રીતે અબોલ જીવોની સાચવણી કરવી, કેવી રીતે ગૌચર વિકસિત કરવા, કેવી રીતે વર્ષાજળનું સંરક્ષણ કરવું અને કેવી રીતે દેશી વૃક્ષોનું વૃક્ષારોપણ કરવું, એનું પ્રેક્ટિકલ માર્ગદર્શન આપવા માટે અને પોતપોતાની ગામમાં અથવા પોતપોતાની પાંજરાપોળમાં આ બધી વ્યવસ્થાઓ કરવા માટેનો એક સુંદર પ્રયાસ અહીંયા આગળ થયો છે. ભારત સરકાર અને રાજ્ય સરકાર ડબલ એન્જિનની સરકાર છે, તો મારો તો આટલી જ વિનંતી છે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને કે આ જે રસ્તે રખડતા છે, આ જે કતલખાને જાય છે, આ બધા જ અબોલ જીવોને જો પાંજરાપોળોની અંદર, ગૌશાળાની અંદર સમાવેશ કરવામાં આવે તો ભારતને પ્રાકૃતિક ખેતીનું કેન્દ્ર બનાવતા કોઈ રોકી શકે એમ નથી. માત્ર સરકાર તરફથી પ્રતિદિન પ્રતિ પશુ 100 રૂપિયાની સબસિડી આ ભારત સરકાર અને રાજ્ય સરકાર મળીને તમામ ભારતની 19,500થી વધારે જેટલી પણ પાંજરાપોળ ગૌશાળા છે એ તમામને આપે. હું તો કહું ગામે ગામ 6.5 લાખ ગામડાઓ છે, દરેક ગામનું ગૌચર વિકસે, દરેક ગામના પાણીની વ્યવસ્થાઓ થાય, દરેક ગામમાં દેશી વૃક્ષોના 4000 વૃક્ષો વિકસે અને એના દ્વારા એ ગામના અબોલ જીવોને સાતા આપી શકીએ અને એના જ છાણ દ્વારા એ ગામ ઓર્ગેનિક એટલે કે પ્રાકૃતિક ખેતીમાં આગળ વધે એવી તમામ ભારતીય 140 કરોડ નાગરિકોને મારી અપીલ છે.
તો આજનો જે 3 દિવસનો કાર્યક્રમ છે, કેટલા વૃક્ષો વાવવાનું આયોજન છે.
આજે અહીંયા વિરમગામની વીરપુર વીડમાં 5000 દેશી વૃક્ષોનું વાવેતરનું કાર્ય શરૂ થઈ ગયું છે. આવતા 15થી 20 દિવસ, એક મહિનાની અંદર આ તમામ વૃક્ષો વવાઈ જશે. 3 વર્ષ સુધી એને પીવાના પાણી, ઝાડને પાણી પાવાની વ્યવસ્થા, એની કાળજી લેવાની વ્યવસ્થા પણ અમારી સદભાવનાની ટીમ જ કરશે અને આ 5000 વૃક્ષો પર 5 લાખ પક્ષીઓનું નિવાસસ્થાન બનશે.
सबसे बेहतर उपक्रम है उनका।
कम करेंगे प्लॉट में। आपको यहाँ से सामने गौ माता चरती हुई दिखेगी।
उनका ही वो और वन मैन शो है और उन्होंने आज तक पूरे अपने
3000 बीघा
पूरे 1200 एकड़। ये पौधे भी अपने सद्भावना करके अपनी टीम है जो विजय उनका ही वो और वन मैन शो है और उन्होंने आज तक पूरे अपने
पंकज काका आ बाजू से जाइए, वो अभी डाल देंगे।
आ जाएंगे, जी एक पेड़ लगा दो।
पीछे आ जाओ तो थोड़ा।
પ્રવીણભાઈ.
बस चलो यहाँ।
फोन से बात कर ले क्योंकि रात में 9 बजे तक पहुंचेंगे डीएसपी से। ठीक।
हाँ, फोन करा दीजिए।
एक नयो कर लो भले।
तो ये बहुत ही पावन काम है, अपने को सीखना है और उसको अपने जीवन में लागू करेंगे तभी इसकी सार्थकता है। और निश्चित रूप से जो गौ प्रेमी है तो वो वैसे और पर्यावरण से भी जुड़े हुए हैं, तो इसलिए अपन लोगों को ये अगर संदेश लेके जाएंगे।
यहाँ आए हैं लोग, हमको देख रहे हैं, हमसे क्या क्या जा सकता है, हम क्या क्या दे सकते हैं। आज आदरणीय समस्त महाजन के सभी ट्रस्टीगणों, देखो, कभी भी अगर किसी भी हम इमारत बनाते हैं उसका
घर से निकलते हैं मुंबई से, कहाँ जा रहे हो?
चलो आ बाजू एक मिनट। ओके।
एक बार इनको इतने तालियों से अनुमोदन। गौ माता की, जीव मात्र का। चलो इनके साथ आदरणीय नवल की तरफ से आदरणीय श्री
नीचे मत करो, थोड़ा ऊपर करो, कष्ट देने दो हाथ को 2 मिनट के लिए। जोर से बोलेंगे श्री सुरभ्यै नमः। गो जन राष्ट्र जगत हिताय च अहं संकल्पं करिष्ये। श्री सुरभ्यै नमः। कृपा करके बैठ जाइए। में हम क्या बोले, थोड़ा सा दिमाग में कुछ आ नहीं रहा है, चल रहे हैं ना, इनको बंद कर दिया जाए। आप सभी को उनके।